કરી છે. આ કાર્યવાહી દરમિયાન સર્વેલન્સ ટીમે મોરા ગામમાંથી ગાંજા સહિતની મૌલિક કિંમતના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપ્યો છે. સુરત શહેરમાં નાર્કોટિક્સના પ્રચાર અને પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ચાલતી ઝુંબેશના ભાગરૂપે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોમહલના નેતૃત્વમાં સર્વેલન્સ ટીમે એક મહત્વપૂર્ણ કામગીરી કરી છે. આ કામગીરી દરમિયાન ઇચ્છાપોર પોલીસ સ્ટેશન હેઠળ આવતા મોરા ગામ ખાતેથી ગાંજો સહિત મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી દક્ષકુમાર કલાભાઈ ઉર્ફે કૈલાશભાઈ રાઠોડ, જે મજૂરીનો ધંધો કરે છે અને મોરા ગામમાં જલારામ મંદિરની પાછળ રહે છે, તેને પકડવામાં આવ્યો છે. પોલીસ ટીમે આરોપીના ઘરમાંથી મુદ્દામાલ જપ્ત કર્યા છે, જેમાં ગાંજો ત્રણસો સડસઠ પોઈન્ટ નવ્વાણું ગ્રામ, આધાર કાર્ડ અને લાઇટ બિલ તથા રોકડ રૂપિયા બે હજાર બસો વીસ અને કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા પાંચ હજાર આઠસો નવ્વાણું પોઈન્ટ નેવું છે. આ કેસ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી એ અને ઓગણત્રીસ હેઠળ ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવ્યો છે અને પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોમહલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના અધિકારીઓ અજીતસિંહ, ભૂપતસિંહ, ભાવેશભાઈ, કાંતિલાલ, પ્રમોદસિંહ, રાજુભાઈ, ભરતભાઈ, સરદારભાઈ, રમેશભાઈ, મેરામભાઈ, અરવિંદભાઈ, લક્ષ્મણભાઈ, મનુભાઈ, મોતીભાઈ અને મનદીપસિંહ, જનરેલ સિંહ અને સહદેવસિંહ, ગંભીરસિંહ, ચેતનસિંહ, ભરતસિંહ, અશોકભાઈ, જોધાભાઈ અને મમલતભાઈ લક્ષ્મણભાઈએ આ કામગીરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. પોલીસ દ્વારા આવી કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે અને નાર્કોટિક્સના પ્રચાર અને વ્યાપારને રોકવા.